મેળાના અંતિમ દિવસે પોલીસે પણ ધજા ચડાવી હતી. અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે મેળો સુખરૂપ પૂર્ણ થયાની બનાસકાંઠા જિલ્લાના પોલીસ દ્વારા ધજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. અંબાજીના ભાદરવી પૂનમના મેળાની શરૂઆતથી અંત સુધી સુખદ અને શાંતિપૂર્ણ પૂરો થાય તેની જવાબદારી બનાસકાંઠા જિલ્લા પોલીસ સંભાળતી હોય છે. ત્યારે જ્યારે આ મેળો સુખદ અને શાંતિથી પૂર્ણ થાય છે અને પૂર્ણતાના ભાગરૂપે મા અંબાને દ્વારે છેલ્લી ધજા બનાસકાંઠા પોલીસ દ્વારા ચડાવવામાં આવી હતી, જે ભાગરૂપે મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમથી નવનિયુક્ત એસપી પ્રશાંત સુંબે દ્વારા ધજાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ત્યારબાદ અંબાજી મંદિર સુધી પોલીસ અધિકારીઓની અને કર્મીઓની ગુલાલના રંગે રંગાતા અંબેમાના ધામે પહોંચ્યા હતા, જ્યાં ચાચર ચોકમાં વરસાદ વચ્ચે કર્મીઓ દ્વારા અંબેમાના ગરબા પણ રમાયા હતા અને મા અંબેને ધજા ચડાવવામાં આવી હતી. આગલા વર્ષનો મેળો પણ સુખદ શાંતિપૂર્ણ રૂપે પૂર્ણ થાય એવી મનોકામના પણ કરાઈ હતી.
ભાદરવી પૂનમના મા અંબાનો મહામેળો આજ પૂર્ણ થઈ રહ્યા છે. બહુ શાંતિના વાતાવરણમાં કોઈ પણ બનાવ વગર આ મહામેળો પૂર્ણ થયા છે. માના આશીર્વાદ, આપ તમામના સહયોગ, પોલીસ તંત્રની મહેનતથી આ પૂર્ણ થઈ રહ્યા છે. તો આજ માને આશીર્વાદ આપ માંગવા માટે, આભાર માનવા માટે અમે આવ્યા હતા, ધજા ચડાવી છે અને આવનાર વર્ષમાં પણ આજ પ્રમાણે મહેનત ચાલશે અને શાંતિનું વાતાવરણ રહેશે તે પ્રમાણે માને પ્રાર્થના પણ છે.
ખાસ કરીને ચોવીસ કલાક ખડે પગે જિલ્લા પોલીસ અને પાંચ હજાર કર્મીઓ કરતા રાત દિવસ મહેનત કરીને જે લોકોને રેસ્ક્યુ કરે છે, શું કહેશો?
બિલકુલ, સાત દિવસ સુધી પોલીસ ખડે પગે ઊભી હતી. ગરમીના વાતાવરણ હોય અથવા વરસાદનો વાતાવરણ હોય, તેમાં પોલીસે ખડે પગે રહીને બંદોબસ્ત કર્યા છે. તમામ પોલીસને હું અભિનંદન અને આભાર પણ પાઠવું છું. આ જ પ્રમાણે આવનાર સમયમાં પણ તેઓ દ્વારા કામ થશે આ પ્રમાણે અપેક્ષા અને માને પ્રાર્થના પણ છે.
આ વખતે આટલી મને પહેલા હેન્ડલિંગ કરવા માટે.
એસપી બનાસકાંઠાના પોસ્ટિંગ પછી ભાદરવી પૂનમનો મહામેળો કરવાની તક મળી તે બદલ પણ હું આભારી છું અને બહુ સારી રીતે મહામેળો પૂર્ણ થઈ રહ્યા છે તે બદલ આનંદી પણ છું.